રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ Bhavnagar મહાનગરપાલિકાએ પણ ગેમ ઝોનને સીલ માર્યા હતા અને ત્યારબાદ fire safety, બીયુ પરમિશન સહિતના નિયમનું પાલન ન થતું હોય તેવા એકમોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેથી વેપારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. ત્યારબાદ વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો અને રજૂઆત કરી હતી, જેના પગલે સીલ મારવાની કામગીરીને બ્રેક લાગી હતી. પરંતુ છેલ્લા દસ દિવસથી મહાનગરપાલિકાના ફાયર વિભાગે ફરી કામગીરી હાથ ધરી છે અને ફાયર સેફ્ટીના મામલે અઠ્યાસી મિલકતને સીલ માર્યા છે. આ ઉપરાંત ત્રણસોથી વધુ મિલકતને ફાયર સેફ્ટીના સાધનો બંધ હોય, એનઓસી ન હોય વગેરે બાબતને લઈ નોટિસ ફટકારી છે. સિત્તેર બિલ્ડિંગ એકમના ધારકોએ વર્ક ઓર્ડર બોન્ડ આપતા સીલ ખોલાયા છે અને આ મિલકતોમાં હાલ ફાયરના સાધનો નખાવવાની કામગીરી શરૂ હોવાનું ફાયર વિભાગના સૂત્રોએ જણાવેલ છે. આગામી દિવસોમાં ફાયર સેફ્ટીના મામલે સીલ મારવાની અને નોટિસ આપવાની કામગીરી યથાવત રહેશે તેમ ચર્ચાઈ રહ્યું છે. તો Bhavnagar શહેરમાં ફાયર સેફ્ટીના મામલે મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા સીલ મારવાની કડક કામગીરી કરવામાં આવી રહી છે, જેના પગલે વેપારીઓના કામ ધંધા ઠપ થઈ ગયા છે. તેથી વેપારીઓમાં ભારે રોષ ફેલાયો છે. વેપારીઓ દ્વારા આ મામલે રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં મહાનગરપાલિકાએ નિયમ મુજબ કામગીરી યથાવત રાખી છે. તેથી વેપારીઓ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.